વડોદરામાં કિરણ મહિડાએ માંગી છે ભારતીય જનતા પાર્ટીમાંથી ટિકિટ. કિરણ મહિડા બે હજાર ચૌદમાં નરેન્દ્ર મોદીના ટેકેદાર બન્યા હતા. કિરણ મહિડા વડોદરામાં ચાની લારી ચલાવે છે. અવારનવાર કિરણ મહિડા મોદીજી સાથે સંપર્કમાં રહે છે, ત્યારે લોકસભાની ચૂંટણી લડવાની ઈચ્છા પણ તેમણે વ્યક્ત કરી છે. ભાજપમાં સામાન્ય માણસને પણ ટિકિટ મળે છે તેવું કિરણ મહિડાએ નિવેદન કર્યું છે, ત્યારે તેમણે લોકસભાની ચૂંટણી લડવાની ઈચ્છા વ્યક્ત કરી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ટેકેદાર કિરણ મહિડાએ લોકસભામાં ચૂંટણી લડવાની ઈચ્છા વ્યક્ત કરી.
લોકસભાની ચૂંટણીના બ્યુગલ વાગી ચૂક્યા છે ત્યારે વાત કરીએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ટેકેદાર અને ચાની લારી ચલાવતા કિરણ મહિડા, કે જ્યારે બે હજાર ચૌદમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પ્રધાનમંત્રી પદના પણ ઉમેદવાર હતા અને વડોદરાની લોકસભા બેઠકના પણ ઉમેદવાર હતા અને સાથે વારાણસીથી પણ તેઓએ ઉમેદવારી કરી હતી. ત્યારે વડોદરામાં ચાની લારી ચલાવતા કિરણ મહિડા કે જેઓ તેમના ટેકેદાર તરીકે તેમના નામાંકન પત્રમાં સહી કરી હતી, હવે એ વાતને પણ દસ વર્ષ થયા છે. કિરણ મહિડા કે જેઓ વારંવાર પ્રધાનમંત્રી સાથે સંપર્કમાં રહે છે, તેમની સાથે વાત પણ થતી હોય છે, તેઓ દિલ્હી પણ જતા હોય છે અને મોદીજી તેમને બોલાવતા પણ હોય છે. ત્યારે